પોલીસ મહાનિરીક્ષક ચિરાગ કોરડિયા સાહેબ, બોર્ડર રેન્જ ભુજ તથા પોલીસ અધિક્ષક વિકાસ સુંડા સાહેબ, પશ્ચિમ કચ્છ ભુજનાઓ તથા નાયબ પોલીસ અધિક્ષક રવિરાજસિંહ જાડેજા, ભુજ વિભાગનાઓએ ભારતીય બનાવટના વિદેશી દારૂની પ્રવૃત્તિનો ગેરકાયદેસર રીતે જથ્થો મંગાવી વેચનારા ઇસમ પર વોચ રાખી આવી પ્રવૃત્તિ અટકાવવા માટે સૂચના આપેલ. તે અન્વયે મુન્દ્રા પોલીસ સ્ટેશનના પોલીસ ઇન્સ્પેક્ટર RJ Thummar સાહેબનાઓએ ભારતીય બનાવટના વિદેશી દારૂની પ્રવૃત્તિનો ગેરકાયદેસર જથ્થો મંગાવી વેચનારા ઇસમ પર વોચ રાખી કાયદેસરની કાર્યવાહી કરવા સૂચના તથા માર્ગદર્શન આપેલ. તે અન્વયે મુન્દ્રા પોલીસ સ્ટેશનના સર્વેલન્સ સ્ટાફના કર્મચારીઓ નવરાત્રી બંદોબસ્ત પૂર્ણ કરી પોલીસ સ્ટેશન ખાતે હાજર હતા. તે દરમિયાન એએસઆઈ વિજયભાઈ બરબસિયાનાઓને ખાનગી રાહે બાતમી હકીકત મળી કે બોરારા ગામના પાટિયા પાસે માંડવી ગાંધીધામ હાઈવે રોડ પર ત્રિશુલ હોટેલની સામે પેટ્રોલ પંપની બાજુમાં અમુક ઈસમ ટ્રેલરમાં બહારથી વિદેશી દારૂ મંગાવી તેનું કટિંગ કરી રહ્યા છે તેવી સચોટ અને ભરોસાલાયક બાતમી હકીકત મળતા તુરંત જ વર્કઆઉટ કરી રેડ કરતા એક ઈસમ કેટલુંક પ્રોહિબિશન મુદ્દામાલ સાથે મળી આવતા તેની કાયદેસરની કાર્યવાહી કરવામાં આવી છે. પકડાયેલ આરોપી શૈલેન્દ્રસિંહ ઉર્ફે શૈલો રણજીતસિંહ ઉર્ફે રાણુભા જાડેજા છે અને પકડવાના બાકી આરોપીમાં લક્ષ્મણસિંહ, રહેવાસી બાડમેરવાળો, ટ્રેલર રજિસ્ટ્રેશન નંબર RJ 14 GD 3345 વાળો ચાલક અને તેનો માલિક. પકડી પાડવામાં આવેલ આરોપી પાસેથી ભારતીય બનાવટની વિદેશી દારૂની અલગ અલગ બ્રાન્ડની કુલ 1740 બોટલ કિંમત રૂપિયા 22,88,400, પ્રોહિબિશનના મુદ્દામાલના હેરફેર માટે ઉપયોગમાં લીધેલ ટાટા કંપનીના ટ્રેલર રજિસ્ટ્રેશન નંબર RJ 14 GD 3345 કિંમત રૂપિયા 10 લાખ, હોન્ડા કંપનીના એક્ટિવા સ્કૂટર કિંમત રૂપિયા 25,000 અને ઓપ્પો કંપનીનો મોબાઈલ કિંમત રૂપિયા 5,000 એ મુદ્દામાલ કબજે કરવામાં આવ્યો છે. આ સમગ્ર કામગીરીમાં મુન્દ્રા પોલીસ સ્ટેશનના સ્ટાફના માણસો જોડાયા હતા, જેમાં પોલીસ ઇન્સ્પેક્ટર RJ Thummar સાહેબની સૂચનાથી એએસઆઈ દિનેશભાઈ ભટ્ટી, દેવરાજભાઈ ગઢવી, વિજયભાઈ બરબસિયા તથા પોલીસ હેડ કોન્સ્ટેબલ દર્શનભાઈ રાવલ નાઓ જોડાયેલા હતા.